ઓકે, આ મોદીકેર કંપનીનું બિયોન્ડ બ્લુ છે, જે આપણે નેક્સ્ટ ટાઈમ હું તમને બતાવું છું કે આ beyond blue ટોયલેટ ક્લીનર છે, જે ટોયલેટ સાફ કરવા માટે યુઝ થાય છે. 90 સેકન્ડની અંદર તમારે ટોયલેટ ક્લીનર સાફ થઈ જાય, મતલબ ટોયલેટ સાફ થાય છે. હવે આની અંદર ડબલ ફોર્મ્યુલા છે. તો તમે ડબલ ફોર્મ્યુલા એટલા માટે છે કે જ્યારે તમે ટોયલેટની અંદર એડ કરો છો ત્યારે ગ્રીન કલરનું હોય છે અને જમ્સ બેક્ટેરિયા મરી જાય, મતલબ એનો ક્લીન કરે છે ત્યારે બ્લુ કલરનું થઈ જાય. તો આપણે ટોયલેટ સાફ કરવા માટે શું યુઝ કરતા હોય? તો મતલબ કે એસિડ છે. તો એસિડને આપણે હાથ ટચ, મતલબ હાથને અડાડી શકીએ, મતલબ આપણા હાથ ઉપર પડે તો આપણે સ્કિનને પ્રોબ્લેમ થતો હોય છે. તો આ જે છે માર્કેટની પ્રોડક્ટ, મતલબ આ જે મોદીકેર કંપનીની પ્રોડક્ટ છે, જેને તમે હાથ લગાવશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હવે એની જ ઉપર આપણે માનો કે પિત્તળના જે વાસણો છે, તો એની ઉપર આપણે તમને હું ડેમો કરીને બતાવું છું. તો હું હાથથી એને ક્લીન કરું છું. આના બે ફાયદા છે, ટોયલેટ પણ સાફ કરી શકશો અને જે પિત્તળના વાસણો છે એને પણ તમે એકદમ ક્લીન કરી શકશો. તમે હાથથી પણ સફાઈ કરશો તો પણ ચાલશે અને કોઈ કપડું લઈને તમે સાફ સફાઈ કરશો તો પણ એકદમ ક્લીન કરી નાખશે. ઓકે, ખરેખર તમે અંદરની સાઈડ જોઈ શકો છો અને આ બહારની સાઈડ 5થી 10 સેકન્ડની અંદર તમારા એકદમ કોઈ પણ પિત્તળના વાસણો છે ક્લીન થઈ જશે. મતલબ હાથને કોઈ કે તમારી સ્કિનને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે અને આ તમને આપણા હેલ્થ માટે સારું છે. હવે આ એસિડ છે, તો એસિડને આપણે હાથ, મતલબ કોઈ શરીર ઉપર ટચ નહીં કરી શકીએ, તેનાથી આપણને ચામડીને નુકસાન થતું હોય છે. Okay, thank you. નમસ્કાર, હું આજે બિયોન્ડ બ્લુ છે ટોયલેટ ક્લીનર છે, જે 90 સેકન્ડની અંદર ટોયલેટ સાફ થાય છે. તો આપણે અહીંયા સાહેબના ઘરે આ જે ગેંડી છે એ તમે જુઓ કે અહીંયા બધે ડાર્ક છે, મતલબ ધૂળ માટીવાળી છે. તો આપણે એની અંદર થોડું થોડું આ ટોયલેટ આપણે જે ગેંડી સાફ કરવા માટે આ લિક્વિડ નાખું છું બિયોન્ડ બ્લુ. આ ડબલ ફોર્મ્યુલાવાળું છે. ઓકે, હવે આને છે ને આપણે હાથથી અહીંયા આપણે એને રબ કરવી છે. ઓકે, આવી રીતના તમારા ઘરે પણ ગેંડી હોય, મતલબ આ વાસણો હોય તો એને તમે સાફ કરી શકો છો. ખાલી 2થી 5 મિનિટની અંદર તમે સાફ થઈ જશે, એકદમ ક્લીન થઈ જશે. પહેલાં આપણે જે જોયું કે આ થોડીક ખરાબ હતી અને 5 જ મિનિટની અંદર આપણે આજે બિયોન્ડ બ્લુનું રિઝલ્ટ તમને બતાવું. તમને પહેલાં કરતાં જે આ બિયોન્ડ બ્લુનો આપણે યુઝ કર્યો.